રાજકોટ અગ્નિકાળની ઘટના બાદ મોડે મોડે જાગે સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા કાર્યવાહી દોર શરૂ કરવામાં આવ્યો છે તંત્ર તરફથી ફાયર સેફ્ટી એન અને અને બીસી અલગ અલગ સંસ્થાઓ સામે સીલની કાર્યવાહી કરવામાં આવી રહી છે એક અઠવાડિયા દરમિયાન સુરત મનપા દ્વારા હજારથી પણ વધુ મિલકતોની જરૂરી ડોક્યુમેન્ટના અભાવે સીલ કરવામાં આવી છે સુરક્ષાની બાબતોને લઈને તંત્રએ કડકાઈ શરૂ કરી છે પરંતુ તંત્રની કડકાઈ સામે સુરત ટેક્સટાઇલ ઉદ્યોગનો વેપાર ખોરવાઈ રહ્યો છે સુરતના રોડ વિસ્તારમાં આવેલા ટેક્સટાઇલ માર્કેટના અંદાજીત ચાર હજારથી વધુ દુકાનો નિરંતર બંધ પડી છે જે દુકાનોને તંત્ર દ્વારા ફાસ્ટ સેફ્ટીના અભાવે સીલ કરવામાં આવી છે તંત્ર દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીને કારણે ધંધો વેપાર તો ઠપ થઈ ગયો છે પરંતુ તેની સાથે કામદારોની રોજગારી સામે પણ સવાલો ઉભા થવા પામ્યા છે અનિલ બાગડા અનિલભાઈ ક્યાં દિક્કત હો માર્કેટ કો સીલ કરને કરને કી વજહ સે જો જેસે ભી રાજકોટ કી જો દુખદ ઘટના હુઈ હે ઉસકી વજહ સે હમારે ટેક્સટાઈલ કે ભી 16 માર્કેટ સીલ કીએ હે તો માર્કેટ સીલ હોને કે વજહ સે હમારા પૂરા વેપાર ઠપ પડા હે व्यापारी कुछ काम नहीं कर पा रहे हैं वैसे भी मार्केट में इतनी मंदी है और ये इस टाइप के और हफ्ते भर से आज जो मार्केट बंद है तो मार्केट बंद होने की वजह से पूरा व्यापार हमारा घर चौपट पड़ा है खास करके दिक्कतें सामने आ रही है दिक्कत में सबसे बड़ी है कि हमारे साथ में जो हजारों व्यापारी हैं साढ़े चार हजार दुकानें बंद है और उन दुकानों के साथ में हजारों लेबर जुड़ी हुई रहती है आज लेबर के भी जो दिन रात पर डे वाले जो लेबर है उनकी रोजी रोटी की समस्या है हमें अभी आगे जो महीने के एंड में टैक्स जो भरना पड़ते हैं टी है जी है आज वो नहीं भरेंगे तो उनकी पेनल्टियों की हमारी समस्या है अभी क्या मांगे सरकार से आपको सरकार से एक ही मांग है कि हाईकोर्ट पे फैसला जो भी आना है पर हाईकोर्ट भी जल्दी कोई फैसला देवे आज हफ्ते हफ्ते दस दस दिन बंद रखेगी कोई सोल्यूशन है नहीं मार्केट खोलेंगे तो ही कोई सोल्यूशन आ पाएगा और हम आपकी जो कमियां हमारी है जो हम आपको पूरा करके दे पाएंगे